હેલો દોસ્તો, નમસ્કાર. મેં સુરજ જડામર અને આજ ઘણી દુઃખની વાત છે. નામ લેવા માટે જો યોગ્ય નહીં થાય એવો મારા એક ખાસ ચાહક સિંગર, દેશી ગીતોના જે સિંગર Anashing katija એમપી અંતરવેલિયાના આપણી વર્ષમાં અને આ દુનિયામાં એમના વાલા પરિવારમાં નથી રહ્યા. કોઈ દુઃખના કારણે તેઓ કંઈક આત્મહત્યા કરી કરી લીધું છે. તો આ જે ફોટો તમે ઉપર જોવો છો એ આપણા Anashing katija સિંગર છે. તો દોસ્તો, એવો તો એમના જીવથી એમનો જીવ ગુમાવી લીધેલો છે, પણ એમના મૂકી ગયેલા પરિવારને માટે દુઆ કરજો કે ઈશ્વર તેઓને જિંદગી જીવવાની હિંમત આપે. અને અનસિંગભાઈ તો દુનિયામાં નથી રહ્યા, પણ તેઓના આત્માને ઈશ્વર હંમેશા શાંતિ આપે. બડી દુઃખની સાથે નાનો વીડિયો બનાવું છું. એમના મૂકી ગયેલા વાલા બાળકોને, બંને બાળકોને, એમની વાલી પત્નીને હંમેશા માટે ઈશ્વર એક હિંમતનું જીવન જીવા કૃપા કરે, રહેમ કરે એ નમ્ર વિનંતી અને ઈશ્વરની દુઆ છે. અને સાથે દોસ્તો, આજ તારીખ ચાર દસ બે હજાર ચોવીસના રોજ વહેલી સવાર પાંચ વાગે તેઓએ તેઓનું મૃત્યુ થયું છે. તો દોસ્તો, જો લાગતા વળગતા જેમને ખબર નહીં હોય તો તમે ત્યાં આશ્વાસન આપવા જઈ શકો છો, આવી શકો છો. લગભગ સાંજે ચાર વાગે તેમનું અંતિમ કાર્યવાહી કરવામાં આવશે. ઓકે.